નાના નાના તારલિયા તો ટમટમ કરતા હસતા. નાના નાના તારલિયા તો ટમટમ કરતા હસતા. સાથે ચંદા મામા કેવા ઝગમગ થઈને રમતા. નાના નાના તારલિયા તો ટમટમ કરતા હસતા.
નાના નાના તારલિયા તો ટમટમ કરતા હસતા, સાથે ચંદા મામા કેવા ઝગમગ થઈને રમતા.
નાની મીના જોયા કરતી રમત ગમત આ સૌની. નાની મીના જોયા કરતી રમત ગમત આ સૌની. તારલિયાની ચંદા મામા કેવા સૌને ગમતા. નાના નાના તારલિયા તો ટમટમ કરતા હસતા.
varta.
બાળ દોસ્તો, આજે હું તમને એક કાચબા ભાઈની વાત કહીશ. એનું નામ છે લપલપિયો કાચબો.
કાચબાનું નામ?
<laughs> હા, કેમ? આપણું નામ હોય તો પ્રાણીઓનું નામ ન હોય? તો એ કાચબા ભાઈનું નામ હતું લપલપિયો કાચબો.
લપલપ્યો કાચબો.
સાંભળજો. એક હતું તળાવ. તળાવમાં માછલીઓ, દેડકા અને કેટલાક કાચબા રહે. એમાંનો એક કાચબો બહુ જ વાતોડિયો હતો. ખૂબ બોલ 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 કર્યા કરે અને એટલા માટે જ બધાએ લોકોએ ભેગા થઈને એ કાચબાનું નામ લપલપિયો કાચબો એવું રાખ્યું હતું. આ તળાવમાં એકવાર દૂર દૂર સરોવરથી બે હંસો આવ્યા
હમ.
અને તળાવ પાસે આવીને રહેવા લાગ્યા. એ કાચબા ભાઈને તેમની સાથે દોસ્તી થઈ ગઈ.
હે.
હમ હંસોને પણ કાચબાની દોસ્તી ગમતી હતી.
હમ.
થોડોક સમય જતા તળાવમાં પાણી ઓછું થતા હંસોએ સરોવરે પાછા જવાનું નક્કી કર્યું. કાચબાને પણ તેમની સાથે જવાનું મન થયું. તેને તો જવું જ હતું. પછી કાચબાએ હંસોને વિનંતી કરી, હંસભાઈ, હંસભાઈ, મને પણ તમારી સાથે લઈ જાવ ને. હંસોએ આ વિશે વિચાર કર્યો. પછી તેમને થયું કે લાવ, આપણે કાચબાને સાથે જ લઈ જઈએ. એટલા માટે હંસોએ એક લાકડી લઈ અને કહ્યું,
કાચબા ભાઈ, તમે આ લાકડીને વચ્ચેથી મોંમાં પકડજો, અમે એને છેડેથી પકડીશું ને તમને સરોવરની પાર લઈ જઈશું.
હમ ભાઈ, કાચબા ભાઈને તો આ વાત ખૂબ ગમી ગઈ, પરંતુ હંસોએ એક કાચબાને ચેતવણી આપી.
તમારે છે ને બોલવાનું નહીં કાચબાભાઈ, જો તમે બોલશો તો પડી જશો.
<laughs> આ સાંભળતાની સાથે જ કાચબા ભાઈએ તો હા પાડી. કાચબાએ વચ્ચેથી લાકડી પકડી અને હંસોએ બંને છેડા મોંમાં લીધા અને પછી એને ફુર્ર કરતા ઉડ્યા. કાચબાભાઈને તો મજા મજા પડી ગઈ. પહેલી વાર એમને હવામાં ઉડવા મળ્યું. કાચબાભાઈ તો ખુશ ખુશ થઈ ગયા.
હંસોની સાથે કાચબા ભાઈ ઊંચે ઊંચે ઉડતા જાય.
હંસોની સાથે કાચબા ભાઈ ઊંચે ઊંચે ઉડતા જાય.
હંસોની સાથે કાચબા ભાઈ ઊંચે ઊંચે ઉડતા જાય.
કેટલાય લોકોએ નીચેથી આ દ્રશ્ય જોયું અને એ લોકો તો છક થઈ ગયા, નવાઈ પામવા લાગ્યા. અને એ લોકોને જોતાની સાથે જ કાચબા ભાઈને બોલવાનું મન થઈ આવ્યું, પણ કરે શું? એટલામાં નીચેથી કોઈ માણસ બોલ્યો, આ કાચબો લાકડી છોડી દે ને તો એના તો રામ રમી જાય. આ સાંભળી કાચબાથી તો રહેવાયું નહીં, ને તે ભૂલી ગયા કે તે તો હવામાં છે. કાચબા ભાઈ તો ભાઈ બોલી ઉઠ્યા, તારે શી પંચાત ઓ ધબાક. ને બાલ દોસ્તો, જુઓ જુઓ, કાચબા ભાઈ તો પડ્યા નીચે ને એમના રામ રમી ગયા. <laughs> તો બાલ દોસ્તો, ન બોલવાના સમયે બોલે એના હાલ આ કાચબા જેવા થાય.
હા, સાચી વાત, સાચી વાત.
સમજણ પડી ને?
હા, સમજી ગયા ભાઈ, સમજી ગયા.
ગીત.
બા બેઠી તી રસોઈ કરવા લઈ એ પણનો લાવો, જટા બનાવી ભભૂત લગાવી બચું બન્યો ત્યાં બાવો. બા બેઠી તી રસોઈ કરવા લઈ એ પણનો લાવો, જટા બનાવી ભભૂત લગાવી બચું બન્યો ત્યાં બાવો. બમ બમ ભોલા અલખ નિરંજન, બમ બમ ભોલા અલખ નિરંજન, હું છું ખાખી બાવો. ભિક્ષા માટે આવ્યો મૈયા ચપટી આટો લાવો. રસોઈ એવી કશી ખપે ના નહીં મીઠાઈ માવો, વૈરાગીને ભોજન સાદું ખીચડી આટો ખાવો. પૈસા કપડા કઈ ના જોઈએ ના જોઈએ સરપાવો, મન મોજીલા બની અમારે ગિરધરનો જશ ગાવો. બાબોલી આજીજી કરતી ચીપિયો ના ખખડાવો, ઘરમાં હમણાં કોઈ નથી ને મુજને ના બીવડાવો. અચ્છા મૈયા હમ ચલતે હૈ કહીને ચાલ્યો બાવો, વેશ હટાવી થઈને ડાહ્યો બોલ્યો બાહુ આવો, બોલ્યો બાહુ આવો, બોલ્યો બાહુ આવો.
varta.
બાલ દોસ્તો, આ છે ઉંદર.
હમ
હવે કહો જોઈ, એને કેટલી પૂંછડી છે?
એક એક
એક એક
<laughs> બાલ દોસ્તો, તમે કદી સાત પૂંછડી વાળો ઉંદર જોયો છે?
સાત
સાત પૂંછડી?
હમ
સાત નથી.
ના ના.
<laughs> તો જુઓ, આ છે સાત પૂંછડીયો ઉંદર. છે ને કમાલ?
હમ
તો ચાલો, આજે હું તમને આ સાત પૂંછડી વાળા જ ઉંદરની વાર્તા કહીશ.
અરે વાહ, મજા આવશે.
આ ઉંદર દફતર લઈ નિશાળે ભણવા ગયો અને બધા લોકો એને ખીજવવા લાગ્યા.
ઉંદર સાત પૂછડ્યો, ઉંદર સાત પૂછડ્યો.
ઉંદર સાત પૂંછડીયો, ઉંદર સાત પૂંછડીયો.
બિચારો ઉંદર રડતો રડતો ગયો એ ઘેર અને મમ્મીને જઈને વાત કરી. મમ્મી એને ગામના વાળંદભાઈ પાસે લઈ ગઈ અને વાળંદભાઈએ તેની એક પૂંછડી કાપી નાખી. એની સાથે જ ઉંદર તો ખુશ ખુશ થઈ ગયો.
બીજે દિવસે ફરી તે નિશાળે ગયો. બાળકો એને ફરી ચીડવવા લાગ્યા.
ઉંદર છ પૂછડ્યો, ઉંદર છ પૂછડ્યો.
ઉંદર છ પૂંછડીયો, ઉંદર છ પૂંછડીયો,
ઉંદરભાઈ તો પાછા નિરાશ થઈ ગયા, પાછા ઘેર આવ્યા. મમ્મી સમજી ગઈ. ફરી બંને જણા વાળંદભાઈ પાસે ગયા અને ફરીથી બીજી એક પૂંછડી કપાવી નાખી. એ સાથે જ ઉંદરભાઈ તો પાછા ખુશ થઈ ગયા અને ફરી ઉપડ્યા નિશાળે. બાળકો તો ભાઈ ઉંદરભાઈને જોતા જ કે
ઉંદર પાટ પૂછડ્યો, ઉંદર પાટ પૂછડ્યો.
ઉંદર પાંચ પૂંછડીયો.
હવે તો હદ થઈ. ઉંદરભાઈ પાછા નિરાશ થયા. એ ફરી પાછા ઘર ભેગા થઈ ગયા. આમ એક પછી એક, એક પછી એક એમ કરતા કરતા ઉંદરભાઈની બધી જ પૂંછડીઓ કપાઈ ગઈ.
હાય હાય, પછી શું થયું?
પછી પછી
ઉંદરને એકેય પૂંછડી રહી જ નહીં. એ ફરી પાછા ભણવા ઉપડ્યા. નિશાળે જતાની સાથે જ ઉંદરને જોઈ સૌ કોઈ શું કે ખબર છે?
શું કર્યું બધા?
ઉંદર બાંડો, ઉંદર બાંડો, ઉંદર બાંડો.
ઉંદર બાડો, ઉંદર બાડો, ઉંદર બાડો.
ને ઉંદરભાઈ તો પાછા ઘરે ગયા. હવે થાય શું? ઘરમાં બેસીને બચારા રડવા લાગ્યા. સવારથી સાંજ સુધી બસ રડ્યા જ કરે, રડ્યા જ કરે, રડ્યા જ કરે. એમને કંઈ જ ગમે નહીં. દોસ્તો સાથે રમવા ના જાય, એમને ખાવાનું ના ભાવે. બસ એક ખૂણામાં લપાઈને બેસી રહે અને રડ્યા જ કરે, રડ્યા જ કરે.
મમ્મી, હવે હું ભણવા નહીં જાઉં છું. નહીં જાઉં નિશાળે ભણવા નહીં જાઉં.
માં આ પોતાના દીકરા ઉંદરની વાત બરાબર સમજી ગઈ. એને પણ દુઃખ તો થાય જ ને. એટલે માં ઉંદરને સમજાવતા જ કે,
બેટા, સૌ ભલે તને ખીજવે, પણ તું ખીજાઈશ નહીં. જો તું એવું કરીશ ને તો પછી તને કોઈ નહીં ખીજવે.
હમ મમ્મીની વાત ઉંદરને બરોબર સમજાઈ ગઈ અને તે ફરી નિશાળે ગયો. બાળકો તો તેને જોતા જ નાચતા જાય ને ગાતા જાય.
ઉંદર બાડો, ઉંદર બાડો, ઉંદર બાડો.
બાંડો ઉંદર બાંડો, ઉંદર બાંડો.
<laughs> પણ ભાઈ ઉંદર ભાઈ તો સહેજ પણ ખીજાયા નહીં અને તે પોતે પણ જોર જોરથી હસવા લાગ્યા.
ને પછી સૌની સાથે નાચતા જાય અને ગાતા જાય.
હા ભાઈ, હું બાંડો, હું ઉંદર બાંડો, મને મજા પડી ભાઈ, મજા પડી.
આ સાંભળતાની સાથે જ બાળકો તો નવાઈ પામ્યા. તેમને થયું કે હવે આ તો ખીજાતો જ નથી, તો હવે એને ખીજાવવાની શી જરૂર? પછી તો સૌ કોઈ આ ઉંદરભાઈના દોસ્ત બની ગયા.
બહુ મજા પડી, બહુ મજા પડી, બહુ મજા પડી.
પ્રવૃત્તિ.
હવે ચાલો બીજી એક સરસ મજાની પ્રવૃત્તિ કરીએ. બાળમિત્રો, આ પ્રમાણેના આકારોને ઘૂંટો અને તેના જેવા બીજા આકારો જાતે.
પ્રવૃત્તિ.
હવે બીજી એક પ્રવૃત્તિ કરીએ. હાથ ચલાવો. આ ચિત્રમાં જે પ્રમાણેના આકારો આપેલા છે તેવા આકારો ખાનામાં દોરીએ. બતાવેલ આકૃતિ પ્રમાણે ખાનામાં આકારો દોરાશે.
પ્રવૃત્તિ. હવે આપણે જુદા જુદા આકારોને આગળ વધારીએ. બાળ દોસ્તો, તમે તોરણ તો જોયું જ છે ને? આ તોરણ જેવા આકારમાં ટપકા ટપકા જોડીને બરાબર કરી દઈએ. ત્યારબાદ તેના જેવો જ આકાર નીચે દોરીએ. ચાલો દોરીશું ને? લો, આ ટપકા જોડીને આકાર બરાબર કરી દીધો અને હવે તેના જેવો આકાર પણ દોરી દીધો. હવે તે પ્રમાણે બાકીના આકારોને પેન્સિલ વડે ટપકા જોડી વ્યવસ્થિત કરી દઈએ અને પછી નીચે ફરીથી દોરીએ. હા, આ બંગડી જેવા ગોળ અને રૂમાલ જેવા ચોરસ આકારો દોરાઈ ગયા. આ ધજા જેવા ત્રિકોણ અને બંગડી જેવા ગોળ આકારોને પણ દોરી દીધા. હવે આ અડધી તૂટેલી બંગડી જેવા અડધા ગોળ ભાગને ટપકા જોડી બરાબર કરી દઈએ. લો, થઈ ગયા બરાબર. હવે તેના જેવા આકારો દોરીએ. આ લો, તે પણ દોરાઈ ગયા.